અલા, શું ભલાજી?
શું કહો ધનાજી?
સત્યમ આમ જી આયા?
હા, શેતર આંટો મારવા ગયા ફૂડો.
એવું? તે હેડો ને ઘરે સા પાણી કરવા.
ના ના ફૂડો, મોડું થાય, હજુ ઘણું વાટ લાંબી છે, તેમાં જઉં ને ઘરે હવે હરવો હરવો.
અલા ભૂડો, હવે નહીં જીતા આર્યા ને ઘર તમારે ચા સીટી હે? શેઠે જાવું.
ના ના ફૂડો, હવે પછી આવીશ કોક દાડો, હેડો રાખો ને, આમે મને શ્વાસ ચડે તો હરવો હરવો જઉં કરી.
હવે થાચે હેડો ને ચા પાણી કરીને જાઉં ને.
ના ના, હમણાં જઉં હવે પછી આવીશ.
સારું હેડો તારું આમ જાઉં.
હારું હેડો, આવજો તારે.
એ આવજો, હેડો.
હા, હું જઉં હરવે હરવે. હા હા. થાકી ગયો આ તો.
લા ડોહા, તને દેખાતું નહીં?
નહીં દેખાણું એટલે તો પડ્યો તારે.
તને ચેટલી ફેર કેવું કે ઘરમાં પડ્યો રહેતો હોય તો.
માં ધોકો લાગી.
ધોકો?
ધોકો ધોકો.
ધોકે ને ધોકે ભોડું ફૂડ નાખી તારું તો. આવી રીતે હોય?
ચમ બટા પણ આવું કરે તું?
તને મેં 17 ફેર કીધું કે ઘરની બારે નહીં નિહારવાનું, તોય દોડ્યો જાય બારે ખાવા.
પણ લાગે કો હરું ફરું તો સારું રે ને મને, તેમ જ ગયો તો બારે.
એટલે આ શું તમને કઈ તકલીફ થાય હે?
ના ના બટા, કઈ તકલીફ નહીં થાય.
પડ્યા રહેતા હોય તો તમને બધું નહીં આલી દેતો?
આપે હે, મેં ચા ના પાડી કે તું નહીં આપતો?
તો હાથી કરીને તમારા છોકરાને પજો ચમ તમે?
મેં ચા તને કઈ કીધું?
આ ખાટલો આ મેલું, આ નહીં પડે રહેજો, બરોબર?
પણ હું વળી કહું શરીર સારું ને ફરતો હતો એમ, કઈ નહીં.
આ બેહો.
પણ મારી લાગીશ તું મને એમ કહું.
હાથી કરીને ટોંક શું કરો હાથી કરીને?
ચમ ટોંક બટા?
તો આ ટોંક નહીં તો શું હે બધું?
ચા કઈ મેં આ હું કોરી શરીર સારું રે તેમ જ ગયો તો.
પછી તમે કહેશો છોકરો વખા પાડે છે.
ના ના બટા, હું ચા કહું તું વખા પાડે હે?
અને સતકમ જતા આમ તમે બધું?
હું કોઈ ગામમાં આટો મારતા હોઉં ને તેમાં.
તમને બધું આ મળી રહે?
મળી જ રહે ને.
કોઈ હેરાન કરે હે?
ના ના, મને ચા કોઈ
તો પછી તમને શું તકલીફ પડે હે? તમારે બહાર જવાના વારા આવે હે.
પણ હું કુ શરીર વળી સારું તેમ જ ગયો તો વળી.
હવે હું શું કહું?
શું?
હું જઉં છું બારે.
હા.
વોશરૂમ બાજુ જાતો થોડુંક, મારે એમરજન્સી છે, બરોબર?
હા, તો જાતો જાતો.
અને કઈ જાતા નહીં હવે.
સહી નહીં જા, આ હુઈ રહ્યો તમ તાર.
ઓય.
હારું, તું જાતો જા.
ઓહો, 52 ગામના આગેવાન, શું કરો છો?
અરે હા, આવો આવો મથુરભાઈ, આવો.
આવો.
શું કહો, શું આવી ગયા?
આપણે 10 તારીખે અમારા છોકરાને હગાઈ રાખેલી છે, તો તમારે આવવાનું જ છે.
એવું એમ? ચાકણ હગી કરી છોકરાને?
એ વઢિયારમાં રાખી છે.
વટિયારમાં કરી એમ?
હોવે.
કેવું આમ કેવું હે અહીંયા છોકરાની હગી કરીને?
અરે શું વાત કરું, ઘણા લોકોએ ભેડો ભેળાયો ને તોડાવવાની કોશિશ કરી, પણ શું ભગવાને રાજ રાખ્યું તે થઈ ગયું હે.
થઈ ગયું એમ ને?
વેવાઈને એક બોર હે, 3 ગાડીઓ હે અને 50 વીઘા જેવી કંઈક જમીન હે.
હમ હમ. એવું એમ? એટલે તારે છોકરાને શું અહીંયા ઘર જમાઈ હાલવાનો હે કે શું?
એટલે ના ના પૂરું, પણ રાજી થઈને થોડું ઘણું હાલત ખરા ને.
તો થોડું ઘણું હાલ છે એમ.
હોવે, તો તમારે આવવાનું જ છે.
પણ હું શું કહું કે 10 તારીખે તો હારો સીનો મેર આવે.
હોવે. ચમ ફોડું?
આપણે 10 તારીખે તો આપણા ગામમાં સરકાર આવવાની છે. આપણે જમીન જોઈને રાખી અહીંયા વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન કરવાનું છે.
એવું છે એમ?
હા,
બરોબર બરોબર. તો પણ આબુ તો પડશે, મારે એવું જ છે, 10 તારીખનું રાખેલું છે.
પણ 10 તારીખે ના મેર આવે, સરકાર આવવાની છે. એમ કરો, તમે બીજી કોઈ તારીખ નક્કી કરી નાખો.
હા, તો હું એમ કરું, 10 તારીખે છે ને 15 તારીખ કરી નાખું અને 15 તારીખે રાખીએ હગાઈનો.
15 તારીખ કરી નાખો. હા, અને 10 તારીખે તમે પણ આવજો મિટિંગમાં.
હા
વૃદ્ધાશ્રમની મિટિંગ રાખવાની છે. કેવું કે અત્યારે જુઓ તમે, છોકરા પોતાના મા બાપને હાચવતા નહીં,
હા, બરાબર, એ તો સાચી વાત છે.
વૃદ્ધાશ્રમમાં કાઢે છે.
હવે
અત્યારે શું છે કે અમુક જગ્યાએ વૃદ્ધાશ્રમ છે અને અમુક જગ્યાએ નહીં.
છે નહીં, હા
હવે આપણા જ ગામમાં જોઈ લો તમે, વૃદ્ધાશ્રમ છે નહીં, બરોબર?
નહીં, નથી નથી.
તો આપણે વૃદ્ધાશ્રમ બનાવી તો આપણા ગામમાં જે મા બાપને કાઢી મેકે એના માટે એ તો કામ લાગે ને વૃદ્ધાશ્રમ.
હા, ના ના, બહુ સરસ છે આ સરકારનો.
તો તમે પણ આવજો ને તમારા છોકરાને લાવજો, બરોબર?
હા હા, બરાબર છે, બહુ સરસ નિયમ છે, લ્યો ને. હા, તો હું 15 તારીખનું રાખું હો.
હા, 15 તારીખ નો રાખો, 15 તારીખે જરૂર આવીશ.
હા, તો હું 10 તારીખે આ મિટિંગમાં હાજર રહીશ. લ્યો હડો પજલ તાર, હવે જાઉં હું.
હા.
હા. બટી શું ગયો?
શું હે ડોહા?
ઓલા આજ રિક્ષા આવવાની નહીં તે ઓલા કાનુડાને લઈ આવજે આપણે.
એ તો હું લઈએ. તમે બાફો કે હું બાફું એટલી મને કદર નહીં પડતી હોય?
પણ મને ખબર, પણ આ તો હું આજ રિક્ષા નહીં, પણ રિક્ષા નહીં આવવાની એટલે કહું તને.
શું ખબર હે તમને? બધી ખબર હે મને, રિક્ષા નહીં આ બને. છોકરો કઈ જ ગયો તો હોય.
એવું એમ? હા, તો કોઈ વળી તું લઈ આવજે, તને યાદ કરાવ્યું એમ.
એ તો હું લઈ આવીશ તમતાર, તમારે એવી ચિંતા કરવાની જરૂર નહીં. અને પડ્યા રહેજો અને ઘરની ઓર રાખજો.
સારું સારું, હું ઘરની હોન રાખી જા તાર, તું જા.
કઈ ઓછું થયું ને મજા નહીં આવે જો તમને કહી દઉં હું.
સારું સારું. હવે આ મારી સેવા કરે કે મને તાણા દે કે ખબર પડતી નહીં.
માર બટી આ શું ખાવે?
ચોકલેટ ખાઈશ.
ચોકલેટ ખાવે?
હવે
લઈ લે લઈ લે ચોકલેટ આલી.
અરે બટી,
એ કે કઈ ના થાય.
અરે એક જ થઈ રહી છે. હમણાં બીજા બીજા લઈ આવવાની, એમાં શું થઈ ગયું બધા ભાઈ જાય.
દાદા, હું આવી ગયો.
આવતો રે તો ભણે બટા.
બહાર આવતો રહ્યો.
આવતો રે, આવતો રે, આવતો. શું ભણ્યો આજ?
ABCD ભણ્યો.
આવડી ગયું ABCD?
આવડી તો નહીં, પણ ભણી તો આખી ABCD ભણીને આવ્યો.
એવું એમ?
હા, સારું, લો આ ચોકલેટ તોડ દો.
હા, લાવો તાર તોડ દઉં.
અરે ડોહા, આ શું કરે હે?
પણ શું હે?
આવરે તોય.
પણ શું કર્યું મેં?
તમને કેટલી ફેર સમજાય, મારા છોકરાની વસ્તુ નહીં અડવાની તમારે.
શું મારો છોકરો નહીં આ?
હવે તમે કંઈક મળાઈ દો તો શું કરવાનું અંદર? તમારે કઈ વસ્તુ અડવાની જ નહીં મારા છોકરાની. નહીં રમકડા અડવાના કે નહીં ખાવાની વસ્તુ અડવાની.
પણ તને આટલો વિશ્વાસ નહીં તારા બાપ ઉપર?
લગીરે વિશ્વાસ નહીં.
પણ ધક્કા ચા દે ફૂટા.
ધક્કા ચાંદા હે.
તો શ્વાસ ચડે હે ને.
મેં તો દાદાને તોડવા આપી હતી ચોકલેટ.
હું નતો, મને નતું કહેવાતું, મેં લીવરાય તારે.
પણ આ તો બચારો કે બા તોડતો તેમ તોડતો હતો.
તમારે નહીં તોડવાની. બટી તું અંદર જા. મેં તને કેટલી ફેર કીધું કે દાદા પાસે નહીં બેહવાનું, તારે ભણવાનું કર, લેસન કર અંદર જઈ.
પણ બે હાથર ઘડીક.
એ જાય તો ભણાવો, ભણવા નહીં દેવાનું તમારે.
ભણીને તો આવી રહ્યો બચારો આખો દાડો.
ભણીને આવ્યો, ભણીને આવ્યો. મેં તમને કેટલી ફેર કીધું, નહીં રમવાની વસ્તુ અડવાની, નહીં પહેરવાની કે નહીં ખાવાની, તોય તમે આ આઈને બેસી જાઓ છો લગતે રમાડવા.
પણ રમાડો તો ખરો ને, મારો છોકરો હે ઈ રહ્યો.
તો મારો નહીં, અમને નહીં કદર પડતી હોય?
તો મને ખબર હે, પણ આ મારે રમાડવો તો પડે ને બુડા.
તો ભોગવો બધું એનું બિલ, ખબર પડે તમને.
તો હું જ ભરું ને બધું બિલ.
તો તમારે દવાના પૈસા હું આલું હું.
તે તો મારા પ્રતાપે આ બધું મેં વસાવ્યું એટલે ને હવે કઈઢા પડે એટલે અમને તાણા દો તમે.
સના તાણા?
તારે
આ તો હવે મરવાની ઉંમર થઈ એમ કહું તારી.
ભગવાન આવો છોકરો કોઈને ના આપે.
શું ભગવાન આવો છોકરો કોઈ ના આલે? હવે ટોક હશે ચમ?
એ મુવા મુવા, ખબર નહીં ભાઈ, તારો બાપ હે.
શું હે તમારે? તમ ખબર એટલે અમારા ઘરમાં તમારા વચમાં નહીં આવવાનું. આ તો તમે મોટા હે એટલે જવા દઉં હું.
હવે તને શું ધૂળ ખબર પડે? ધૂળ ખબર પડે આ કરતો ના હોય તું આવું.
તમ મેં શું કર્યું? આ મારો બાપ હે બરોબર, હું ગમે તે કરું ને આ મારું ઘર હે અને આ જમીન મારી હે, તમારા વચમાં આવવાની જરૂર નહીં.
એ તો બધે ભોગવવું જ પડશે.
એ તો અમે ભોગવી લઈશું, તમારે જરૂર નહીં આવવાની તમ તારે.
એ તો જોયું જાય એક દાડો, હેડો ને.
અને આ ફોન કરીને તે જ હકરાય હશે નહીં?
એટલે આ પાસે કે આમ તો ના કા કોઈ હંગાત.
પણ મેં બટા નહીં કીધું.
હજુરે કહું હું, માપ મારો તમે, નકર મજા નહીં આવે. અમને આવડે બધું.
એટલે આ તારો છોકરો શું માન વગર બોલે રો.
પણ શું કરું કો, કંટાળી ગયો હું હવે તો.
આ ના શું કાંઈ ખબર તો પેદા કર્યા છે.
તમે જાઓ હવે, હેડતી ના થો અહીં.
પણ એવું તારે ના કહેવાય, એ તારા બા સમાન હે.
સના બા સમાન હોય તો એમના ઘરે જઈને આવી પંચાયત કરે, આયકણ કશું ના હાલે એમનું.
તો
આ તો તમે હવે ફોન કરીને હકરાઈ લીધા હે, શું કરે?
મેં નહીં હકરાયા બટા.
આ તો મોટા એટલે જ આવ દઉં, નકર અને તમે હાથી કરીને ભોં કરશે, ખાલી અડ્યો હું એમાંય પડી જાઉં છું.
ભગવાન આવા છોકરા કોઈને ના આપે. આ જીવતા જીવતા મને નરક બતાવી દીધું, બોલો.
સનું નરક દેખાણું એમ કહો, તમારો છોકરો હાથ દજે હારો હોય.
શું તંબુરો હારો આ રાખે તો જો મને.
શું રાખે એટલે?
તો આ મારી સેવા કરવાની ને તું ગાડો મને ધક્કાઈને બહાર કાઢે હે.
હવે તમારા ઓલી શું હે, હું જાઉં છું હવે.
તો છાકડ જાવું હોય.
પડ્યો રહેજે હવે આયકણ.
હા, આના કરતા મારે ડોસી હતો સારું હતું.
આગેવાન પેલું શું થયું? 9 તારીખ તો થઈ, હવે પેલા સરકારને બધું આવવાનું હતું.
હા, એ તમારી વાત સાચી, ઈ આબાના હે, કાલે જ આવશે.
એ ભગવાન, આવા કપરા છોકરા કોઈને ના દો તું.
હા, એટલે આ ગગજી શું વાતો કરતો કરતો જાય છે એકલો?
એ ગગજી, એટલે આયાજી આયાજી.
હા, એ આવ્યો. શું કહો, બોલો ને.
હા, શું કપાતર કપાતર છોકરા છોકરા કરે હેરો તું?
આવો આગેવાન, આવો.
બેહો.
અલા ઓલો રીભલો નહીં, ઓલો એમનો છોકરો હોવે, ઓલો બાપ ને શું કરે ખબર હે?
હોવા હોવા, એ ભલાજી નો તે શું થયું? ના હોય, ચમ વળી ચમ વખા પાડે હેરો?
તાર શું વખા પાડે નકરો, હકેન ખાવાનું તો નહીં, પાણી પીવા દીધો કઈ જ નહીં.
હા, ઈ માટે જ અમે આ વૃદ્ધાશ્રમની જો અમે વાત કરીએ જ છીએ.
હમ કાલે જ આબાના હે, કાલે જ એનું કામ સારું કરવાનું હે.
હારા મારું કઈ તમે આગેવાન
અને
શું શું વખા પાડે છે છોકરોને?
શું હકેન ને ખાવા દીધો નહીં, હુવા દીધો, નકરા હેરાન કર કરે છે.
હમ ના ના, એ આ કપાતર છોકરા, આના કરતા તો છોકરા ના હોય નહીં સારું.
એ સારું.
અને આ બેન હું એમને ઘરે ગયો ને એ મને માન વગરનું બોલ્યો.
હમ
ઓહો હો, એવું કરે એમ?
ઓય ઓય, રિપ્લાન પાવ રહી ગયો બહુ.
મોટાનું માન નહીં રાખતો? ઓહો, તો તેને ભગાવા જવો પડશે પાવર.
હા,
આ આગેવાન બેઠા એમને વાત કરો તો કઈ કરે.
પાંચ આગેવાનને ભેગા કરીને સમાધાન કરીએ કઈ.
હેડો હેડો તો એના ઘરે જાય, બીજું શું તારે? પાંચ આગેવાનને બોલાવો, તમે જાઓ પાંચ આગેવાનને આ કરતા હો, જાય એના ઘરે.
હા હા, તો તમે ગગજી તમે જાઓ અને પાંચ માણસ.
એ જ કશું નહીં.
એટલે શું બધા બેઠા બેઠા વાતો
આવો
હેડો જાઓ, એક
કરો
ભલાજી આવો.
આગેવાન તો આવી ગયેલો.
હા, એક
હા
શું બધા બેઠા બેઠા
બેહો બેહો, તમે
ના ભલાજી બેહોશ ખરા.
વાતો કરો?
મોટા હો, બેહો.
તો શું વાત માંડી તમે આ?
એ આ ગગજીજીને પૂછો
શું હે ગગજીજી?
અલા ઓલો રીભલો નહીં, એમના બાપને નકરા વખા પાડે છે.
હોવે, વખા પાડે હે એમ?
ઓય
તે શું કર્યું?
હવે એનો કઈ ઉકેલ લાવવાનો હોય વળી ચમ?
ખાટલામ
તે માણસ ભેગા કરવા જઈને કણે
હોય આ ભલાજીને બચારાને ચમ ચમ બોલતા તો આ માન વગરનું બોલે છે.
એ તો છોકરો થઈને તેવું ના કરે ને, તારે જવું પડે જ ને હવે.
ના કરાય હે?
હે
કરાતા હશે આવા છોકરા તો કોઈના ના હોય.
ના,
હેડો તો આપણે ચાર તો આ બેઠા, ઈ જાય આપણે એના ઘરે
હા
એક મોરે લેતા જાવું કોક
સમજાવી છોકરાઓને, બીજું શું તારે?
આવા છોકરા તો દુશ્મન ને ના પાકે.
ના પાકે.
હા, તો હેડો હેડો જાય હેડો.
હાલો.
એ ડોહા, આ શું તારા હજુ નાટક પત્યા નહીં?
શું હે પણ બટી?
એમ કહો શું નહીં?
ચમ શું થયું?
આ શું કરો છો તમે?
ચમ શું કરું? ઊંચા કઈ કરું હું?
એમ કહો ઝાઝા ઢોગે હારા ના લાગે પછી.
પણ ઊંચા ઢોક કરું હું.
તો આ બધું શું માંડ્યું તું હમણે?
એ તાર બૈરી યાદ આવી એટલે રોતો તો.
ઓહો, તમને યાદ આવે? તમને શું યાદ નહીં આવતું? અમે તમ નહીં રોતા?
તમે તો ના રોવો પણ મને તો રોવો હોંકું આવે છે.
આ બધું મારે જોવું જ નહીં. હેડો, તમને વૃદ્ધાશ્રમમાં મેલી જાઉં, હેડો.
પણ બટ્ટી હું કટકો રોટલો ખાઈને પડ્યો રહી.
એ કઈ નહીં, એ મારે કઈ નહીં જોવાનું, હેડો આમ. એ તને વૃદ્ધાશ્રમમાં મેલવા હું, હેડ.
પણ બટ્ટી મારે છે નહીં જ્યાં.
વાહ વાહ, મારા દાદાને ક્યાં લઈ જાઓ તમે?
એ બટી, તું અત્યારે ભણવાનું કર, તું જા તારું કામ કર અત્યારે.
એ અત્યારે ભણવાની મારે મારા દાદા અંગત આબુ છે.
ક્યાં આબુ હે? તારો દાદો તો હવે હું મેલવા જાઉં ગામત્રે, તું જા ખાલી.
મારે આબુ ગામત્રે.
પણ બટ્ટી હું કટકો રોટલો ખાઈને પડ્યો રહી, મને તમારી જોડે રહેવા દો.
અરે ડોહા, તે તો ગામમાં મારી આબરૂ ના રાશી.
પણ મેં શું કર્યું બટી?
એમ કો શું નહીં કર્યું? તમે હેડો અભી હાલ, મારે કઈ સાંભળવું જ નહીં.
તમે મેલવા ચાકન જો હોય અમને?
એ તો હું મિલે તમ તો તું ભણવાનું કર ને.
ના, મારે આબુ જ છે.
અરે આ હેડો.
પણ હું ખાટલામાં પડ્યો રહી હે ને આખો દાડો.
પણ નહીં નહીં.
ક્યાં જાવું હે? પણ તું આમ ભણવાનું કરજે.
એ આગેવાન, આગેવાન, આ શું હજુ હજી
અરે
ખબર નહીં આ શું શું કરો તું, શું આની અંદર?
આ શું માંડ્યું તમે? હે,
હે
અને તું પાહો આવ્યો અને આ બધા ચમચા નહીં લઈને આવ્યો પાહો.
આગેવાને એટલે જ હું લઈને આવ્યો હું.
છે આગેવાન, આમના
તને ખબર
પણ
મોઢા જોયા?
પેલા બોલતા શીખ.
તને શરમ આવે કે નહીં?
ખબર પડે કે નહીં? બધા આગેવાન હે, માન દેવાય.
યાર ધનાજી પણ, ધનાજી રહેવા દો.
તનાજી શાંતિ રાખો ઘડી.
આમ કરાય કોઈ બાપ હે.
શાંતિ રાખો તમે, શાંતિ. સમાધાન કરવાનું આપણે.
ચમચાગીરી કરતા હોય ને તો ઘરે જઈને કરજો. અહીં તમારે આગેવાન આમના મોઢા જોયા પેલા?
આ 52 ગામનો આગેવાન ઉભો, આમ શરમ કર, શરમ કર,
52 ગામમાં આગેવાનપણું કરવા જવું તો મોટા મોટા લોકો મારું માન રાખે છે, તું મારું માન નથી રાખતો.
શરમ રાખ, શરમ કોકની.
આ તારો બાપ હે, શરમ થોડીક તો શરમ કર.
એમાં છે ને,
અને આ બાપ સામે આમ કરવાનું હોતું હશે?
અરે પણ બાપનું કિરદાર એને બાપ તરફ નિભાવવું પડે ને.
તને
તને પૈણાવા હતું તો ચીટલું નહીં કર્યું.
આવડો મોટો તો કર્યો, તારા ઘરે છોકરા થઈ ગયા હવે.
ના છોકરા,
તા આ ભણવા બેઠો એ જોતો નહીં કે આ તારા બાપે કર્યું કઈ, ત્યાં નહીં કર્યું બધું. ખબર પડે કે નહીં? આ શરમ કર બા, આગેવાનનું શું બધું વિચારીને મીક્યું ત્યાં.
અને તું જ હશે ગગજીડા આ બધાને હા કરવા વાળો.
હા, ઈ જ છે, ઈ જ છે.
હું જ જતો હા કરવા.
તું આ બાપને આમ કરે એટલે
પણ મથુરજી,
મોટા ઉપર
હોવે
હવે આજકાલના છોકરાને કઈ ખબર ના પડે કે શું કર્યું તું આપણે.
ઈ આમને ના ખબર પડે. હવે શરમ કર, હવે તો મોટો થયો,
ના ના, એ તો એમને ખબર પડશે જયારે એમના છોકરા એમને વૃદ્ધાશ્રમમાં મેકવા જાય તારે.
તારા કરો, તારા છોકરો હારો.
હારા જોય ને, મારા ઉપર જો હારો ના હોય.
ના ના, તારા ઉપર કઈ નહીં ગયો, ઈ તારા બા ઉપર ગયો હે.
તારા પર તારા બાપ ઉપર ગયો હે.
તારા બા ઉપર હે ઈ. વાતું કરો હો.
હવે તમે બધા આનું જે કરતા હોય તમે કરવા જાઓ.
ઈ અમે કરવા જાયા હી.
અમે એનું જ કરવા આયા છીએ.
હોવે. અને હવે જો હાથ બાથ અડાડ્યો ને તો મીકી છે.
એટલે આ મારું કરે.
હોવે.
આ જમીન મારી છે.
હા તે
પાવર બાવર અહીં તમારો નહીં હાલે.
પણ આ ગામ મારું, હું આ ગામનો આગેવાન છું.
બરાબર, 52 ગામનો આગેવાન હે. આ ગામ બારો કાઢ નાખશે, જમીને બધી પડી રહે એમને.
આખું ગામ મારું માન રાખે ને.
આગેવાન હે?
હોવે, ઘરે પડ્યું રહે ને જમીને પડી રહે.
આવો આવો.
બેહારો ઘરે.
હાલો બાને તો લઈ લો પણ.
એટલે લઈ લો એમને.
આગેવાન શું તમે?
આગેવાન આગેવાન.
એ બટી પાણી પતાઈ જઈને આ બધાય ઓલી
ખબર ચમ નહીં પડતી તાન તને?
ઓરકે નતા ને એટલે એવું થયું થોડુંક. બેહો ગગજી ભાઈ, બેહો ને તમે.
બારે બેહારો.
બા બેહો.
તમે બેહો ને.
બેહો બેહો, તમે મોટા આવો, બેહો.
એ ડોહા, તને ખબર પડે આમ નેચો બેસજે.
એ એને બેહવા દે, અમે ના બેહીએ તો ચાલે ઈ બાપે. બેહો.
આ ડોહાવલી થઈને
ના, હું બરોબર હું.
ના ના ના,
બેહો.
લો આગેવાન પાણી.
આ ડોહાવલી થઈને તો અમે આયા છીએ આ કણ.
મથુરજી આવતા રહો અંકલ.
હા બેહો બેહો.
લો, પાણી પીવો.
ગગજીજી બેહો તમે.
લો, પાણી પીવો.
ઉભો રહેજે જો અહીંયા 52 ગામની લગતે બેઠો હતો.
બેહો મથુજી, તમે જ બેહો.
ના ના, હું આ બરાબર.
ના ના, બેહો, વાંધો નહીં, બેહો. આ ધનાજીને બેહારો, ધનાજી.
ના ના, હું અહીં ઉભો.
ના ના, તમે પાહા આગેવાન ને લાયા હો ને આ કણ.
હવે તારે શું કરવાનું હોય?
શું કરવાનું હોય?
આ બધું મેકી દે, આ ના સારું લાગે.
સારું લગાડવાનું થાતું નહીં. જો મથુજી, તમને હોય એવું કહી દઉં, આ મારો બાપ હે, બાપની રીતે રહેતો બરોબર હે, ના કે વૃદ્ધાશ્રમમાં હું તો મેલી આવવાનો જ હું.
હા તે બરાબર રે, એક મિનિટ. આ બટી આયાજી, તું તારા બાપને એમ કે કે તમે મારા દાદાને મૂકવા જાઓ છો આ વૃદ્ધાશ્રમમાં, તમે મોટા થાઓ એટલે હું તમને મૂકી આવીશ, એટલું કહી દેજે.
શું મારા છોકરાને પીન પીડાવતો તો?
ઈ ગમે તે હોય તું હા પર એમ.
પપ્પા, તમે મારા દાદાને વૃદ્ધાશ્રમમાં મેલવા જો હતો તો હું મોટો છું એટલે તમને મેલવા જઈશ વૃદ્ધાશ્રમમાં.
એટલે
સાંભળી લીધું? તું કઈઠો થઈશ એટલે તારો છોકરો તને આવી રીતના વખા પાડશે અને તને ઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવશે.
તમે જેવું કરો એવું તમે ભરો.
હા બરાબર હે. હવે તું જ વિચાર લે તાર શું કરવાનું હોય.
વિચારી લીધું.
બોલ તો શું કરવાનું હોય?
બાપા માફ કરી દો મને.
હવે ખબર પડી જયારે છોકરાએ તને કીધું તારે અત્યારે સુધી તો તે એમને કેટલા ટોર્ચર કર્યા.
હવે આજ પછી આવી ભૂલ નહીં થાય.
હા એમ.
બાપા, હું માફી માંગુ છું.
પગે પડી ગયો.
સારું બટ્ટા, મેં તને માફ કર્યો હવે.
અને તમારા બધાનો આભાર કે તમે આ કણ આયા ને મારી આંસુ ખોલી દીધી.
હા તો એ તો આભાર તો આ ગગજીજીનો માન કે એમને અમને કીધું બધુંય.
Thank you.
નકર તું તો વૃદ્ધા આશ્રમમાં મૂક્યા હોય તમારા ડોહાને.
એ તો મારા પગ હરવા ફરી ગયા હતા.
હા એમ હરવા ના રખાય હવે. હવે મોટા થયા.
ને આભાર જો બીજી વાત તને કહું, આજ 9 તારીખ, કાલ 10 તારીખ, કાલ સરકાર આવવાની છે. આપણા ગામમાં વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન કરવાનું છે. તો તું તારા બાપા, તારા છોકરાને બધાને લઈને આવજે અને અહીંયા મિટિંગમાં જી સરકાર કે ઈ તું સાંભળજી. તું અત્યારે તારા બાપને હાચવીશ તો જ તારો છોકરો તને હાચવશે.
બધું.
એ તો કહેવત હે ને, જેવું કરે એવું ભોગવો.
હા, તો તમે તમારા બાપને હાચવો ને તો આ દુનિયામાં છે વૃદ્ધાશ્રમ ના બને.
હા, ધનાજી બે શબ્દ કહી દો હવે.
ના ના, હવે ઈ સમજી ગયા હવે, શું હવે બહુ ના કહેવાય કઈ.
હોવે બરાબર. આમ તો ગગજીજી તમારે કઈ કેવું?
ના ના, બસ.
હો લ્યો.
તમારે
બસ હવે
કઈ કહેવાનું
કઈ
આટલે પાછા વળી જાય, સમજી ગયા હવે ઈ.
હવે તમે બીજું કઈ?
કઈ વાંધો નહીં, આજ પછી નહીં ભૂલ થાય.
ધનાજી, તમે પણ એવી રીતે જ રહેજો, જેમ છોકરો તમને રાખે એમ તમે રહેજો.
હા
હું
અમે આયા.
છોકરો કે એ માનું તમ તાર તમારે હેડવાની તાકાત નહીં, ખાટલામાં બેહી રહો ને શાંતિને ખાઈ પીને પડ્યા રહો.
હમ
એ જ મથુજી, હું આમને કહું તમે ખાટલામાં બેહરો, જે વસ્તુ જુએ ને એ હું લાવી દઉં, પણ આ સમજતા નતા એટલે મારું મગજ ગયું ને મારે થોડુંક આવું કરવું પડ્યું.
હા તે એ તો વાંધો નહીં, એ સમજી જાય ને તમે સમજજો હવે.
કઈ વાંધો નહીં.
હમ.
આગેવાન તમે બેહો, ચા પાણી મેલો.
ના ના, હવે ચા પાણી નથી કરવા. કાલ સરકાર આવવાની છે, એનું અમારે થોડુંક તૈયારી પણ કરવી પડશે ને, એટલે હવે અમે જાય.
પણ તમે હવે ચારે આવશો? પિતાજી હવે તો સારું હતું.
ના ના, હવે અત્યારે ચા પાણી નથી પીવા.
લા હોય હોય આગેવાન, ચા બા પીતા જાઓ.
અરે ના ના, પણ અમારે હજુ ઘણું કામ છે, કાલ તૈયારી
ઘણી તૈયારી કરવાની
હા, હજુ મોડું
કરવાની છે,
બાકી છે નહીં.
થાય એટલે નેહરી હવે.
મોડું થાય.
વાંધો નહીં, ઉદઘાટન કરવાનું ને શુભ કામ કહેવાય જમ તમ તો એ.
સારું તો.
હારું હેડો, અને હવે તું હે ને તારા બાપને હાચવજી, હવે આવી ના કરતો, બરોબર?
હા વાંધો નહીં, સારું હેડ.
હા
હા ગગજીજી આવજો.
હું અત્યારે હવે લેસન કરવા જાઉં.
મથુજી
હા હા આવજો.
હારું, આવજો. આવજો, તબિયત પાણી હાચવજો.
હા હા
દાદા ભૂલ થઈ ગઈ હો.
હા સારું સારું બટા, મેં માફ કર્યો, જા તો બીજું શું.
અને તમે હવે શાંતિ રહેજો, હવે તમારી તકલીફ તમને લગી તકલીફ નહીં પડવા દો. હોઈ જાઓ તમે શાંતિ.
સારું હવે હું તો હો, તમે કામ કરો જાઓ તમારું.
એ આવો. હવે જ્યાં લગી તમારો છોકરો છે ને ત્યાં લગી તમને કઈ તકલીફ નહીં પડવા દઉં.
સારું સારું બટી.
હે હારું હેડો.
એ હા.